radheradhe મિત્રો, અત્યારે હું ઊભ્યો છું યમુનાજીની કાંઠે. અત્યારે અમે સર્વ ફેમિલી, ફૂલ ફેમિલી સાથે શ્રીમદ ભાગવત સપ્તાહમાં આવ્યો છું વૃંદાવન ધામ. તો થોડા દિવસો અને મારી ચેનલમાં હમણાં તમે જોવાના છે વૃંદાવનના દરેક લેવાય એટલા મંદિરોના હું તમને દર્શન કરાવીશ. તો હમણાં થોડી જ વારમાં યમુના આરતી થવા જવાની છે, પણ આ વિડીયોમાં હું તમને યમુના આરતીના દર્શન નહીં કરાવું, કેમ કે બીજા મંદિરે અત્યારે દર્શન કરવા જવાનું છું. અત્યારે અહીંથી જ બોટમાં તમને યમુના આરતી કરવા માટે લઈ જાય છે. આખો આ યમુના ઘાટ, યમુનાજી થરથર વહેતા જાય છે ને આ આખું જે આ સાઈડ તો ટ્રાફિક ઓછી છે, પણ જે આ બાજુ છે મારી તો ખૂબ જ ટ્રાફિક આખી યમુના આરતી કરવા માટે જે જઈ રહી છે. તો હું તમને વૃંદાવન ધામ જે શ્રી રાસ મંડળ કહેવામાં આવે છે, પરિક્રમાનો માર્ગ છે, અહીંયા ખૂબ જ નજીક છે, તો ત્યાં હું તમને પરિક્રમા માર્ગના દર્શન કરાવું. ત્યારબાદ આગળ જે મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા જઈએ. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. radheradhe. જે પરિક્રમા રથ કહેવામાં આવે છે તે પરિક્રમા પથ આખો છે. અહીંયા લોકો અડધી રાતથી પરિક્રમા કરવાનું શરૂ કરી દે છે. 12 કિલોમીટરની આખી પરિક્રમા છે વૃંદાવનની, તે અહીંયાથી થાય છે. તો હવે આપણે આ મંદિર નિધિવન મંદિર છે તે બાજુ આપણે જવાનું છે, તો આપણે જઈએ. આ વૃંદાવનની તંગ ગલીઓમાં ફરવાનું ને radheradhe બોલવાનું, આ જે ફરવાનો જે લાવો છે તે કંઈક અલગ જ છે. આખું ખૂબ સાંકડી ગલીઓમાં મંદિર. એવું કહેવાય છે કે અહીંયા વૃંદાવનમાં ટોટલ 5000થી પણ વધુ મંદિરો આવેલા છે. તો વિચાર કરી શકો કે ગલીએ ગલીએ કેટલા મંદિર, પણ એમાં મુખ્ય મુખ્ય મંદિરોના છે હું તમને દર્શન કરાવીશ. તો ફરતા ફરતા નિધિવન આવી ગયા છે. નિધિવનમાં આપણે પ્રવેશ કરીએ. અહીંયા એન્ટ્રી તો ફ્રી છે, પણ ચંપલ રાખવાના પ્રતિ વ્યક્તિ 2 રૂપિયા લે છે. ત્યારબાદ આપણે નિધિવનમાં અહીંયા પ્રવેશ દ્વાર છે તો પ્રવેશ કરીએ. તો આ નિધિવનમાં આપણે આવી ગયા. અહીંયા ફરતી બાજુ નિધિવનમાં તુલસીજીના મોટા મોટા વૃક્ષો છે, તમે જોઈ શકો છો. આ થોડું ઝૂમ કરીને બતાવું તો આ બધા તુલસીજી છે. તો નિધિવનમાં આપણે આગળ જઈએ. radheradhe. નિધિવનનું મંદિર.
નિધિવનમાં radharaniનું મેન મંદિર અહીંયા છે. અહીંયા શૂટિંગ કરવાની સામેથી તો મનાય છે, પણ તોય થોડા કરતા હોય, મેં નથી કર્યું. તો અહીંયા radharaniનું મંદિર થોડું ઉપર કરીને તમને થોડું બતાવવાનો પ્રયત્ન કરું. radheradhe.
चढ़ाना कितना है? नाम बताओ।
અહીંયા થોડી મૂર્તિઓ આવી છે માતાજીની. એટલે સામે થોડુંક વચ્ચે કળશ મૂકેલો છે, સામે પણ મંદિર છે. તો આખું નિધિવન હે ફરતું, 6 થી 7 મંદિરો આવે એમાં. અને અહીંયા છેલ્લે પૂરું થાય છે. હવે આપણે જ્યાં જૂતા ઉતાર્યા હતા ત્યાં આવી ગયા છે પાછા.